ક્ષત્રિય સંકલન સમિતિની પ્રેસ કોન્ફરન્સ. રૂપાલા અને કિરીટ પટેલ ક્ષત્રિય સમાજની અસ્મિતા દુભાવી ત્યારે ભાજપના આગેવાનો કેમ કોઈ વાત ન કરી? તમારી આજની પ્રેસ રિલીઝથી કોઈ ફરક પડતો નથી. નાણામંત્રીએ પણ કોળી સમાજનું અપમાન કર્યું. સંકલન સમિતિ આ નિવેદનને પણ વખોડે છે. ભાજપ ગુજરાતમાં 10 બેઠક ગુમાવી રહી છે. 7 તારીખે ભાજપના વિરોધમાં મતદાન કરીશું.
2 દિવસ પહેલાં રાજ્ય સરકારના ખૂબ સિનિયર મંત્રી કહી શકાય વડીલ શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા અમારા કોળી સમાજનું પણ અપમાન કરવામાં આવ્યું. એમને જે વાક્યરચના કહી અને જે મજાક ઉડાડી એ વાક્યરચના હું બોલી શકું એમ પણ નથી. તો અમે કોળી સમાજને એમને જે અપમાન કર્યું છે એ નિવેદનને અમારી સંકલન સમિતિ વખોડી કાઢે છે. હાલ ભારતીય જનતા પાર્ટી 10 ઉપરાંત બેઠકો ગુમાવી રહી છે ગુજરાતની અંદર, અને એ હું મારા ભ્રમણ, મારા પ્રચાર અને સભાઓ, સંમેલનો જે થયા એમાં જે પ્રતિસાદ મળી રહ્યો છે સમગ્ર ગુજરાતના સમાજોનો, એના પ્રતિભાવ રૂપે કહી રહ્યો છું. એટલે કદાચ એવું બને કે હાલ ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા કદાચ સામેથી પ્રેસમાં આવે અને એવું કહે કે હવે મને ચૂંટણી લડવાની કોઈ ઈચ્છા નથી, હું ઉમેદવારી ખેંચી શકતો નથી, પણ જેમ ક્રિકેટમાં લોકો રિટાયર્ડ હર્ટ થતા હોય છે ખેલાડી, એમ હું મારી જાતે રિટાયર્ડ હર્ટ થઈ અને આ ચૂંટણીમાંથી બહાર નીકળી દઉં છું. આવું પણ બને. આપણે નક્કી જ કરેલું છે કે આગામી 7 તારીખે એક બાજુ અહંકાર અને એક બાજુ અસ્મિતાની જ્યારે લડાઈ ચાલી રહી છે અને આ બધા જે નિવેદનો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે એ ખૂબ વિલંબથી કરવામાં આવ્યા છે, એનો સમય પૂરો થઈ ગયો છે. એટલે અમે 7મી તારીખે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ઊંચામાં ઊંચું પૂરેપૂરું મતદાન કરીશું. તમામ સમાજોને સાથે રાખીને અમે આ મતદાન કરવાના છીએ.